કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે.
કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીએ જ્યારથી ગુજરાતમાં અમદાવાદની મુલાકાત લીધી ત્યારે તેના એક નિવેદનને લઈને રાજ્યની રાજનીતિ ગરમાઈ રહી છે. ખાસ કરીને ગુજરાતના રાજકારણમાં હાલ બીજું કોઈ નહીં પરંતુ પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. મહેસાણાના એક સમારંભમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin પટેલે ભાજપના કાર્યકરોને રેસના ઘોડા અને કોંગ્રેસીઓને લગ્નના ઘોડા કહી એક રમૂજી કટાક્ષ કર્યો હતો. તાજેતરમાં એક કાર્યકરને ધમકી આપતા ઓડિયો viral થતા આજ નાયબ મુખ્યમંત્રી nitin patel ફરી એકવાર ચર્ચામાં આવ્યા હતા. ત્યારે હવે પૂર્વ એપીએમસીના એક ડિરેક્ટરે nitin પટેલને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને આ સાથે જ પૂર્વ એપીએમસી ડિરેક્ટર બચુભાઈ પટેલે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ વિરુદ્ધ કરેલા આક્ષેપો જો કોઈ ખોટા સાબિત કરી બતાવે તો તેને એક કરોડનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. આ viral પત્રિકા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ હવે ટ્વીટ કરી છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ભાજપની આંતરિક લડાઈ અંગે વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ કટાક્ષ કર્યો છે. nitin patel સામે પડેલા કડી એપીએમસીના પૂર્વ ડિરેક્ટર રમેશ પટેલની પત્રિકા સોશિયલ મીડિયા ઉપર viral થઈ અને આ જ પત્રિકા તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. તેમજ પત્રિકા પોસ્ટ કરવા સાથે ચાવડાએ ભાજપની આંતરિક લડાઈ ચરમસીમાએ હોવાનો કટાક્ષ કર્યો છે. અમિત ચાવડાએ લખ્યું છે કે ભાજપના પાંજરાપોળમાં મોકલેલા ઘોડાઓને ખુલ્લો પડકાર એવા શબ્દોનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. સાથે જ nitin પટેલે કોંગ્રેસના ઘોડાઓને લગ્નમાં બોલાવવાને લઈ કટાક્ષ પણ કર્યો હતો. nitin patel સામે પત્રિકા ફરતી થતા અમિત ચાવડાએ ભાજપના આંતરિક લડાઈનો ઉલ્લેખ પણ કર્યો છે. આપને જણાવી દઈએ કે પૂર્વ એપીએમસી ડિરેક્ટર છે તેમણે કહ્યું છે કે ખાસ કરીને કડીગામ જેઓ આદુદરાના રહેવાસી છે, તેમણે પોતાના એક જાહેર ખુલાસા સાથે એક કરોડના ઇનામની જાહેરાત કરી છે. તેમણે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ વિરુદ્ધ કરેલા આક્ષેપો જો ખોટા કોઈ સાબિત કરી આપે તો એને એક કરોડનું ઇનામ તેઓ આપશે તેવું તેમણે જાહેરાત કરી છે. આપને જણાવી દઈએ કે કડી એપીએમસીના પૂર્વ ડિરેક્ટરે કહ્યું કે મેં મારી ઉંમરમાં કોઈ પાસે લાંચ રૂશ્વત લીધી હોય, ચોરી સીનાચોરી કરી હોય, કોઈના તોડપાણી, બ્લેકમેલિંગ કે અન્ય રીતે ધમકાવીને મેં પૈસા પણ પડાવ્યા હોય, કોઈ હોદ્દેદારના લેટર પેડનો દુરુપયોગ કરી પૈસા પડાવ્યા હોય કે અન્ય રીતે પણ મેં જો પૈસા લીધા હોય તો તે સાબિત કરી આપો, હું એક કરોડનું ઇનામ આપીશ.
હું જાહેર જીવનમાં ઈમાનદારી, પારદર્શક અને સ્પષ્ટતાથી જીવું છું. તેવું ખાનગીમાં કોઈ રહસ્ય હોય તે સાબિત જો કરી આપે તો પણ હું ઇનામ આપવા તૈયાર છું. તેમનું કહેવું છે કે કડી વિધાનસભામાં અમારું ગામ આવ્યું ત્યારથી આજ સુધી કડી ભાજપમાં મેં સક્રિય રીતના કામ કર્યું છે, મેં મારું જીવન સમર્પિત કર્યું છે. તે દરમિયાન પણ મેં પાર્ટી વિરુદ્ધ કોઈ કાર્ય કર્યું નથી, કોઈ કાર્યકર સાથે ઉદ્ધતાઈ કે ગેરવર્તણૂક મેં કરી નથી ને તે સાબિત કરી બતાવો. મેં મારું જીવન પાર્ટીને એટલે કે ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે. તેમણે તે પણ કહ્યું કે બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ એટલે કે પાંચ વર્ષ સુધી મારા એપીએમસીના ડિરેક્ટર તરીકેના કાર્યકાળ દરમિયાન મેં કોઈ ભ્રષ્ટાચાર કર્યો હોય, ખેડૂતો કે કિસાન સંઘને મદદ ના કરી હોય કે કોઈ કાર્યકર, અરજદાર કે ગામડાના સામાન્ય માણસ સાથે મેં ગેરવર્તણૂક કે ઉદ્ધતાઈ કરી હોય, લાંચ પર લીધી હોય તો આ આક્ષેપ સાબિત કરી બતાવો ને, હું એક કરોડનું ઇનામ આપીશ. ભાજપ સંગઠનમાં કોઈ હોદ્દો ના હોવા છતાં અગ્રેસર રહીને પાર્ટીનું મેં નિષ્ઠાથી કામ કર્યું છે. મેં કામ ન કર્યું હોય તો સાબિત કરી બતાવો. આપને જણાવી દઈએ કે કડી એપીએમસીના પૂર્વ ડિરેક્ટર બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલનના શરૂઆતથી બે હજાર સત્તરમાં આંદોલનના અંત સુધી તેઓ સંકળાયેલા હતા. ભાજપના અન્ય નેતાઓ જ્યારે આ આંદોલનમાં મોં સંતાડતા હતા તેવા વખતે મેં નીતિનભાઈ પટેલ અને ભાજપ સરકારના સમર્થનમાં ઢાલ બનીને જીવના જોખમે અસંખ્ય કાર્યક્રમો આપ્યા હતા અને સરકારના સમર્થનમાં મેં કાર્ય કર્યું હતું, જેના ફળની સજા આજે મને નીતિનભાઈ જેવા નેતા આપી રહ્યા છે. જો તે ખોટું સાબિત કરે તો તેને એટલે કે હું નીતિનભાઈ પટેલને પણ એક કરોડનું ઇનામ આપવા તૈયાર છું. તેમણે કહ્યું કે મારા પક્ષ પ્રત્યેની ફરજ, નિષ્ઠા અને કામગીરી બાબતની જો કોઈ ચકાસણી કરવી હોય તો જિલ્લા સંગઠનના હોદ્દેદારો પાસે ચકાસણી કરાવી શકે છે. આ કામગીરીના બદલામાં મેં કોઈ દિવસ કોઈ હોદ્દા માટેની વાત કે લાલચ કરી હોય તો પણ મને જણાવજો. આપને જણાવી દે કે તેમનું તે પણ કેવું છે કે તેમના ધર્મપત્ની કડી તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના પ્રબળ દાવેદાર હતા, છતાં ક્યારે મહેસાણાના કોઈ હોદ્દેદારો કે આગેવાનોને એકવાર પણ મેં પ્રમુખ પદની માગણી કે લોબિંગ પણ કર્યું નથી, છતાં મારી ઉપર કેમ આરોપ લગાવવામાં આવી રહ્યા છે? તેમણે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને પડકાર ફેંક્યો છે. તેમણે કહ્યું કે જો મારા આક્ષેપો ખોટા સાબિત થાય તો એક કરોડનું ઇનામ હું આપીશ. આપને જણાવી દઈએ કે નીતિનભાઈ પટેલ અત્યારે સૌથી વધારે ચર્ચાના કેન્દ્રમાં છે. આપને તે પણ જણાવી દઈએ કે નીતિનભાઈ પટેલનો એક ઓડિયો પણ viral થયો હતો, જે એક ભાજપના કાર્યકર્તાને ધમકાવે છે, તેને ડરાવે છે. આપને તે પણ જણાવવાનો પ્રયત્ન કરીશું કે છેલ્લા કેટલાક સમયથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાઇડલાઇનમાં છે.
પણ તે જ્યારે કોઈ જાહેર કાર્યક્રમ કે મંચ ઉપર જાય છે ત્યારે એવા નિવેદનો આપે છે જેને કારણે તે સતત મીડિયાની ચર્ચામાં રહે છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને હરાવવાના હથકંડા હોય કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને કડીમાંથી લીડ ઓછી મળે તેવી કોઈની ઈચ્છા હતી, તેની સમગ્ર માહિતી મેં કડી ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોને આપી છે અને તેઓ સારી રીતના જાણે છે. આ બંને ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જીતાડવા નીતિનભાઈએ એક પણ સભા ન કરી. ઉલટાનું બે હજાર બાવીસમાં કડી વિધાનસભામાં ભાજપને હરાવવા કોંગ્રેસના નેતાઓ સાથે એમના મળતિયાઓએ સાંઠગાંઠ કરેલ અને ચૂંટણી ફંડ પણ આપ્યું હોઈ શકે, તેની તપાસ થવી જોઈએ. તેમજ કડી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને કડીના કડીના પાર્ટીને આર્થિક મદદ કરતા દાનવીરો હાલ નીતિનભાઈ પટેલના ભયના ઓઠાર તરે ડરીને કામગીરી કરી રહ્યા છે, તેની પણ તપાસ ભારતીય જનતા પાર્ટી કરાવવી જોઈએ. આમ એક વાત ચોક્કસ છે કે હવે કડી એટલે કે મહેસાણા કડી ભાજપમાં નીતિનભાઈ પટેલ વિરુદ્ધ બગાવતનું બ્યુગલ ફૂંકાયું છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જે રીતના ભાજપના કાર્યકરો ઉપર આક્ષેપ કર્યા હતા, હવે તે જ કાર્યકરો નીતિનભાઈની સામે મેદાને પડ્યા છે. જોવાનું તે રહેશે કે ભાજપની આંતરિક લડાઈ હવે ચરમસીમાએ છે, ત્યારે કોંગ્રેસ પણ આ ઘટનામાં પોતાની મજા લઈ રહી છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશાથી લોકતંત્રમાં વિશ્વાસ રાખતું આવ્યું છે. એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની ચૂંટણી હોય કે પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રશ્ન હોય, આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી છે, જેમાં પાંચ સભ્યો છે, જે આવનારા સમયમાં જે ચૂંટાયેલી પાંખો છે તેના વિપક્ષના નેતા હોય અથવા તો સત્તા પક્ષના નેતા હોય, એની ચૂંટણી કરાવી અને ચોક્કસપણે લોકતાંત્રિક ઢબે સ્પષ્ટપણે દરેક મતદાતાનો પોતાનો અભિપ્રાય જાણીને અને એ દિશામાં કામ કરવામાં આવશે. આવનારા સમયમાં આ ચૂંટણી કમિશન દ્વારા સમગ્ર ગુજરાતના જે પણ પંચાયતી રાજના સંગઠનો છે, કોર્પોરેશન્સ છે, ત્યાં જ્યાં પણ જરૂરિયાત ચૂંટણીની લાગશે ત્યાં ચૂંટણી કરવામાં આવશે અને ત્યારબાદ ત્યારબાદ જે ચૂંટાયેલી પાંખ છે તેના નેતા, ઉપનેતા જેવા પદનું સિલેક્શન કરવામાં આવશે.
આમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓના જ કે પછી ઉમેદવાર પસંદગી સહિતની બાબતોમાં પણ તમારો કોઈ રોલ રહેશે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશા લોકતંત્રમાં વિશ્વાસ રાખતી આવે છે અને લોકતંત્રમાં જે પણ જેનો પણ મતદાનનો અધિકાર છે, જે સિસ્ટમ પ્રમાણે તે દરેકને મતદાનનો અધિકાર આપવામાં આવશે અને મતદાનના મારફતે ચૂંટવામાં આવશે જે પણ અલગ અલગ પોસ્ટના હોદ્દેદારો હશે તેમને. ધારો કે ઉદાહરણ તરીકે કોઈ મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો એના જે ચૂંટાયેલા કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર્સ હશે તે લોકો નક્કી કરશે કે તેમનો વિપક્ષનો નેતા કોણ બનશે, લીડર ઓફ ઓપોઝિશન કોણ બનશે અને ઉપનેતા કોણ બનશે, એ પણ એ લોકો ચૂંટાયેલા વ્યક્તિઓ ભેગા થઈને નક્કી કરે. તેની એક પારદર્શક ટ્રાન્સપરન્ટ વ્યવસ્થા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ઊભી કરવામાં આવશે. આ કમિટીમાં કેટલાક વ્યક્તિઓ એટલા અનુભવી છે કે જેમને ચૂંટણી પંચના પણ અનુભવ છે, ચૂંટણીના પણ અનુભવ છે, પૂર્વ સાંસદ સભ્ય પણ છે. એટલે ચોક્કસપણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક ટ્રાન્સપરન્ટ પારદર્શક ચૂંટણી પ્રક્રિયા થઈ અને યોગ્ય લોકોને યોગ્ય હક લોકતાંત્રિક પ્રક્રિયાથી મળે તે પ્રકારની પરિસ્થિતિ અને તે પ્રકારની પ્રક્રિયા ઊભી કરવાનું કામ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીનું આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચ કરશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.